ગુજરાત બીજેપીના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અંબાજી પહોંચ્યા, જ્યાં અંબાજીમાં માતાજીના દર્શન કર્યા અને આજથી ગુજરાત પ્રવાસની શરૂઆત કરી. જગદીશ વિશ્વકર્મા સાત દિવસમાં છ મહાસંમેલન તથા જાહેર સભા અને રોડ શો કરશે. પ્રદેશ પ્રમુખે કાર્યકર્તાઓને કોઈ પણ સભામાં મોમેન્ટો અને ફુલહાર ન લાવવા માટેની અપીલ કરી છે. ફુલહારના બદલે જરૂરિયાતમંદ બાળકો માટે પુસ્તક ખરીદવા માટેની અપીલ કરવામાં આવી. અંબાજી મંદિરમાં દર્શન કર્યા બાદ તેઓ પાલનપુરમાં કાર્યકર્તા મહાસંમેલનમાં કાર્યકર્તાઓને સંબોધશે. ત્યારબાદ તેઓ સિદ્ધપુર પહોંચશે, જ્યાં કાર્યકર્તાઓ તેમનું સ્વાગત કરશે. બાદમાં ઊંઝા ઉમિયા માતાજીના મંદિરમાં દર્શન કરશે. મહેસાણામાં કાર્યકર્તાઓ દ્વારા સ્વાગત કરાશે. ત્યારબાદ તેઓ કલોલ જશે અને ત્યાં જીએસટી બચત ઉત્સવ અંતર્ગત કલોલમાં દુકાન ઉપર સ્ટીકર લગાવશે. ત્યારબાદ તેઓ ગાંધીનગરમાં મેરા દેશ પહેલે નામના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. તો આજથી નવનિયુક્ત પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, જેમણે અંબાજીમાં માતાજીના ચરણોમાં શીશ ઝુકાવ્યું અને ગુજરાત ભ્રમણની, ગુજરાતના પ્રવાસની તેમણે શરૂઆત કરી છે. હજારો કાર્યકર્તાઓને તેઓ મળશે.
એક નવો અભિગમ અપનાવવાનો પણ પ્રયાસ કર્યો છે. ફૂલહાર, બુકે, મોમેન્ટો અને સાલ, આ તમામ વસ્તુઓ એ ખૂબ મોટી સંખ્યામાં આવતી હોય છે. કાર્યકર્તા મિત્રોનો, શુભેચ્છકોનો, સામાજિક સંસ્થાઓનો આગ્રહ, કોઈ પણ વ્યક્તિ સ્થાનિક, જિલ્લાનો, પ્રદેશનો, રાષ્ટ્રીય લેવલનો આવતો હોય તો એનું સ્વાગત કરવાનું હોય છે. પણ જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી ત્યારે એમણે તો સંકલ્પ કરેલો, બેટી બચાવો બેટી પઢાઓ, અને એવી જ રીતે આ અભિયાનને આગળ વધારવા માટે એક નવો અભિગમ સ્વાગતમાં નક્કી કર્યો છે કે ચોપડા, વાંચવાની બુકો, આ બધાથી જો સ્વાગત થાય અને આ સ્વાગત થયા પછી આ પુસ્તકો તો લાઇબ્રેરીમાં જાય, ચોપડા તો જરૂરિયાતમંદ પરિવારના બાળકોમાં સુધી પહોંચે, એવું સરસ આયોજન ગુજરાત પ્રદેશની ટીમે પણ કર્યું છે. એટલે જગતજનની મા અંબાના દર્શન કરી આશીર્વાદ લીધા. શીર્ષક નેતૃત્વએ જે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની પ્રદેશની જે જવાબદારી આપી છે, એ જવાબદારી સાથે સાથે ગુજરાતના સાડા છ કરોડ જનતાની સુખાકારી માટે ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તા જગતજનની મા અંબાના દર્શન કરી આશીર્વાદ લીધા.
શીર્ષક નેતૃત્વએ જે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની પ્રદેશની જે જવાબદારી આપી છે, એ જવાબદારી સાથે સાથે ગુજરાતના સાડા છ કરોડ જનતાની સુખાકારી માટે, ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તા માટે મા અંબાના ચરણોમાં સમગ્ર લોકોની સુખાકારી માટે પ્રાર્થના કરી છે. મારી સાથે કેબિનેટ મંત્રી રાઘવજી બી જોડાયા છે, બનાસકાંઠા જિલ્લાના અધ્યક્ષ કીર્તિસિંહજી, માન્ય મહામંત્રી શ્રી રજનીભાઈ, સાંસદ શ્રી મયંકભાઈ, તમામ ટીમ પ્રદેશની અને જિલ્લાની એ મા અંબાના ચરણોમાં આશીર્વાદ લઈ અને તમામ લોકોની સુખાકારીની પ્રાર્થના કરી અને આજથી આ પ્રવાસનો આરંભ કરીએ છીએ.
નવનિયુક્ત બીજેપી પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા છે તે અંબાજીના મુલાકાતે છે તે આવ્યા છે અને અત્યારે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો કે આજથી તેઓ gujarat ભ્રમણની શરૂઆત છે તે કરી રહ્યા છે ને અંબાજી ખાતેથી આ gujarat ભ્રમણની શરૂઆત છે તેમના દ્વારા કરવામાં આવી. ત્યારે અંબાજી માતાના દર્શન કરી અને gujarat પ્રવાસની જે છે શરૂઆત છે તે કરવામાં આવી છે. ત્યારે મહત્વનું છે કે ચાર ઝોનમાં ગુજરાતનો પ્રવાસ છે તે જગદીશ વિશ્વકર્મા કરવાના છે ને એવામાં આજે સવારે તેઓ અંબાજી ખાતે છે તે પહોંચ્યા હતા અને અંબાજી પહોંચ્યા બાદ તેમણે અંબાજી માતાના દર્શન અને પૂજા કરી અને ત્યારબાદ અહીં જે માર્કેટ આવેલી છે તે માર્કેટમાં જે જીએસટી બચત ઉત્સવ અંતર્ગત સ્ટીકરો છે તે લગાવી અને પોતાના gujarat પ્રવાસની શરૂઆત કરી છે. કેમેરા પર્સન ઓમ પટેલ સાથે જયેશ.